હાલ કોબીનું શાક ખાનારાઓ માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો ખરાબ કોલેસ્ટ્રોલ કે લો ડેન્સિટી લિપોપ્રોટીન જેને બેડ કોલેસ્ટ્રોલ પણ કહેવામાં આવે છે એક પ્રકારનું કોલેસ્ટ્રોલ છે જે નસોની દિવાલોમાં જમા થઈ જાય છે પીળા રંગનો આ પદાર્થ હાર્ટ એટેકથી લઈને સ્ટ્રોક સુધી ઘણી બીમાર ગંભીર સ્થિતિઓનું કારણ બની શકે છે આ હૃદય રોગના કોઈ પણ પ્રકારના ખતરાને વધારી શકે છે

પોતાના આહારમાં દરરોજ ફક્ત પાંચથી દસ ગ્રામ ગુલનશીલ ફાઇબર લેવાથી કુલ અને ખરાબ એલ કોલેસ્ટ્રોલ ઓછામાં ઓછું પાંચથી અગિયાર પોઈન્ટ ઓછું થઈ શકે છે હાઈ કોલેસ્ટ્રોલ તમારા રોગના ખતરાને વધારી શકે છે પરંતુ હેલ્ધી ડાયટથી લઈને તેનો ખતરો ઓછો પણ કરી શકાય છે માટે તમારે પોતાની ડાયટમાં ફાઇબરને વધારવું જોઈએ રોજ બે પોઈન્ટ પાંચથી ત્રણ પોઈન્ટ પાંચ કપ શાકભાજીનું સેવન કરીને તેને સારા પ્રમાણમાં ફાઇબર મળી શકે છે એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબરથી ભરપૂર બ્રેસેલ સ્પ્રાઉટ્સ તમારા માટે સારો ઓપ્શન છે તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે